નમસ્તે દર્શક મિત્રો, SwarGurjariમાં નંદિની ત્રિવેદી. બેતાબ વેલીમાં તમે અમારા જે મિત્રો છે એમની પાસેથી પહાડી રાગના ગીતો સાંભળ્યા. આજે અમે ગુરેઝ વેલીમાં છીએ અને બહુ અનએક્સપ્લોર્ડ આ વેલી છે, જ્યાં બહુ ઓછા લોકો જાય છે, પણ અમારું ગ્રુપ પણ ગુરેઝ વેલી જેવું જ અનોખું છે. આજે અમારી સાથે કેટલાક કવિઓ પણ છે, તો આજે એમની સરસ મજાની રચના આપણે સાંભળશું. અને આ કિશનગંગા નદી જે ભારત પાકિસ્તાનની વચ્ચે વહેતી નદી છે અને આપણે આશા રાખીએ કે એ આપણા બંનેની કમ્બાઈન નદી થઈ જાય ક્યારેક, તો એનાથી ઉત્તમ કાંઈ નહીં, કારણ કે આપણે બધા જ ભાઈચારો, એકતામાં માનનારા વ્યક્તિઓ છે. પાછળ જે પહાડનું શિખર દેખાય છે એ હબ્બા ખાતુન પીક કહેવાય છે. ખાતુન પહાડી. હબ્બા ખાતુન એક કાશ્મીરી કવયિત્રી હતા અને એમની સ્મૃતિમાં આ પહાડીને નામ આપવામાં આવ્યું છે. તો આ ખૂબસૂરત જગ્યા પર આજે તમને ખૂબ સુંદર કવિતાઓનો રસાસ્વાદ કરાવશું, સંભળાવશું અને શરૂઆત કરશે મહેશભાઈ શાહ, જેમણે પ્રવાસને બહુ જ આત્મસાત કર્યો છે. આમ તો વિશ્વ પ્રવાસી કહી શકાય, પણ એમને આ બધું કહીએ કશું જ ગમતું નથી. એ બહુ જ સરસ, સરળ અને પ્રાકૃતિક જીવનને આત્મસાત કરીને જીવી રહ્યા છે અને એવી વ્યક્તિ અમારી સાથે હોય ત્યારે પ્રવાસનો આનંદ બેવડાઈ જ જાય છે. તો ચાલો પહેલાં મહેશભાઈને જ સાંભળીએ અને પછી જુદા જુદા કવિઓ એમની રચનાઓ સંભળાવશે.
રૂટીન, એકનું એક, અર્થાત કંટાળો. એકનું એક જીવનમાં જ્યારે કંટાળો આવે ત્યારે માણસને થાય કે કંઈક આનો ઉપાય શું? આવાસ ગમે તેટલો મોટો હોય પણ આ એટલે ઇંગિત કરી શકાય, અને ઇંગિત કરી શકાય એટલે મર્યાદિતતા હોય, અને મર્યાદિતતા હોય ત્યાં પૂર્ણતાનો આનંદ ના હોય. અપૂર્ણતાના આનંદથી માણસને ક્યાંક પૂર્ણતા જોઈતી હોય એટલે પ્રવાસની શરૂ થાય. પ્રવાસની ઈચ્છા થાય કે આપણે ક્યાંક જઈએ. પ્રવાસ એટલે પ્રકૃષ્ટેણ વાસ, પ્રકૃતિનો વાસ, ઉત્તમ વાસ, ઈશ્વરની ઉત્તમ પ્રતિકૃતિ, એનો વાસ. પણ થાય છે શું, ત્યાં જઈને માણસ માત્ર કરે છે હવાફેરી.
કરવાની જરૂર છે મનોફેર. કુદરત એટલે કૂદ અને રથ. ક્યાંથી કૂદવાનું છે? પોતાની દૈનંદિની પરિસ્થિતિમાંથી, પોતાના વિચારોમાંથી, પોતાના વ્યવહારોમાંથી ત્યાંથી એ કૂદીને રથ થવાનું છે. ઈશ્વર પણ કહે છે કે મારામાં મન રાખ, કુદરત પણ કહે છે કે મારામાં મન રાખ, તો પછી તને આનંદ આવશે. કારણ કે અહીંયા તું જો, અહીંયા નિસ્વાર્થતા છે. ઈશ્વરની પ્રકૃતિમાં જળ તત્વમાં જુઓ, પૃથ્વી તત્વમાં જુઓ, વાયુ તત્વમાં જુઓ, તમને આનંદ આવે છે. કારણ કે પંચમહાભૂતનું બનેલું આ વિશ્વ છે, પંચમહાભૂતનું બનેલું આ શરીર છે. વાયુ તત્વ આપણા શરીરનું અને અહીંયાનું વાયુ તત્વનો જ્યારે સન્નિધિ થાય ત્યારે સહોદર સ્નેહ ઊભો થાય, અંદરથી એક આત્મીયતા ઊભી થાય. એવા જળતત્વ સાથે આપણે જો તાદાત્મ્ય કરીએ તો એ ખળખળ અવાજ કહે છે, મળ મળ, મને તું મળ અને ભળ ભળભળ. જો તું એ કરીશ તો તારી અંદર જે પ્રવાહિતા છે એનો આનંદ આવશે. આ દેવદારના વૃક્ષો તો જો, આ દેવદારના વૃક્ષો કેટલા મૂળ તત્વ સાથે બંધાયેલા છે. તું તારા મૂળ તત્વ સાથે બંધાયેલો છે કે? ઉર્ધ્વગામી થયેલા આ દેવદારના વૃક્ષો ઉપરના આકાશના દેવતાના ચરણોને ચૂમવા માટે આકાશમાં આગળ વધી રહ્યા છે. એમાં તું જો, ઈશ્વર તત્વ સાથે એકાકાર થા. ઈશાવાસ્ય વિદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત. તો આ ઈશ પ્રકૃતિમાં ઈશમય થવાની તૈયારી એટલે પ્રવાસ. જો આ ના કરી શકો તો માત્ર હવાફેર પ્રયાસ.
એ પરમ તત્વનું જ સ્વરૂપ છે અને એવા પરમ તત્વની નજીક રહીને અત્યારે જ્યારે હું ઊભો છું ત્યારે બે એક દોહા તમારી સમક્ષ મૂકું છું કે જળના ટુકડા હાથથી વિખરાયા ચોમેર, જળના ટુકડા હાથથી વિખરાયા ચોમેર, એક સજાવ્યો આંખમાં ને બાકી લઈ ગયા ઘેર. અને અઢળક જળના સુખને બે બાજુથી તોલ, અઢળક જળના સુખને બે બાજુથી તોલ, સદીઓ તરસી આંખથી બે ટીપાને મોલ. ને પરપોટાની છાલ પર ઝીણું કોતર કામ, જળની ઉપર કોતર્યું આખે આખું ગામ. પરપોટાની છાલ પર ઝીણું કોતર કામ, જળની ઉપર કોતર્યું આખે આખું ગામ. અને જ્યારે જળની નજીક છીએ, નદીની પાસે છીએ, ત્યારે એક ગીત સાંભળે છે કે જળના પડદે જરીક અમસ્તી ફાટ પડે ને જળરાશિની છાતીના બે કટકા કંપે. જળના પડદે જરીક અમસ્તી ફાટ પડે ને જળરાશિની છાતીના બે કટકા કંપે, ને તૃણની ટચલી આંગળીએથી વેઢ સમૂહે ઝાકળ બિંદુ સરી પડે ને જળને તળિયે શાંત નીરમાં જંપે. ને ઝરણા વહેળા નદી તળાવો તીવ્ર વેગથી ઝીંકાતા જળધોધમહીથી ઉડતી શિખરો, તન પર ચોંટી રોમ રોમ આલિંગે, ને જરી ટેરવે જળના સ્પર્શે, જરી ટેરવે જળના સ્પર્શે, શ્વેત હંસની પાંખો જેવી ઈચ્છા ફફડે. જરી ટેરવે જળના સ્પર્શે, શ્વેત હંસની પાંખો જેવી ઈચ્છા ફફડે. કેડ સમાણા પાણીમાં એ જાત ઝબોળી અંગ મરોડી મલકે, જળના પડદે જરીક અમસ્તી ફાટ પડે ને જળરાશિની છાતીના બે કટકા કંપે. આહા. SwarGurjari ચેનલના ઉપક્રમે નંદિની બહેન, નંદિની ત્રિવેદી બહુ જ ઉત્તમ પ્રવૃત્તિ કરી રહ્યા છે. યજ્ઞ કાર્ય છે આ. તો એક બીજી એક રચના સંભળાવવાનું મને મન થાય છે કે તડાક દઈને તૂટતી ક્ષણનો ભાર લઈને વગડાની છાતી પર જાણે બેસી રહીએ. આપણે બધા જ પ્રકૃતિના અંશ છીએ, એટલે તડાક દઈને તૂટતી ક્ષણનો ભાર લઈને વગડાની છાતી પર જાણે બેસી રહીએ. હર્યા ભર્યા આ ખેતર વચ્ચે સરતી જાતી કેડીના એકાંત સોંસરા પેસી રહીએ. ને સીમને એ જ અભરખા જળના તોરણ મૂકવા માથે, સીમને એ જ અભરખા જળના તોરણ મૂકવા માથે, નદી વહેળા ઝરણાઓનું સાજન માજન સાથે, અને હરિયાળીની ગંધ બધીએ વધ્યા ઘટ્યા બે શ્વાસો માટે ચાલ જરા ઉઘલાવી લઈએ. તડાક દઈને તૂટતી ક્ષણનો ભાર લઈને વગડાની છાતી પર જાણે બેસી રહીએ. અને આગળનો બંધ છે કે વગડાને જો ટાઢ ચડે તો વગડો કેવું તાપે, વગડાને જો ટાઢ ચડે તો વગડો કેવું તાપે, દાવાનળનું કસ્તર આંખોના ઊંડાણો માપે, ને અંધારાના મોલને ભીની આંગળીઓથી ચાલ જરા ફંફોસી લઈએ. અંધારાના મોલને ભીની આંગળીઓથી ચાલ જરા ફંફોસી લઈએ. તડાક દઈને તૂટતી ક્ષણનો ભાર લઈને વગડાની છાતી પર જાણે બેસી રહીએ. ને છેલ્લો બંધ છે કે જળનું વસિયતનામું, જળનું વસિયતનામું ચહેરે છાલક થઈને વાગે, ને પરપોટાના હસ્તાક્ષરથી કાન સફાળા જાગે, ને શાંત નીરમાં કાંકરીઓથી ઊભા થતા એ આંદોલન સંકેલી લઈએ. તડાક દઈને તૂટતી ક્ષણનો ભાર લઈને વગડાની છાતી પર જાણે બેસી રહીએ. હા.
સ્વરગુર્જરીમાં આપ સૌને મળવાનો આનંદ કરું છું, આનંદ લઉં પણ છું. આજે કાશ્મીરની પહાડીઓમાં અમે ઊભા છીએ, ગુરેજીમાં છીએ. આ વાતાવરણ એટલું સરસ છે એટલે મારે તમને ગીત સંભળાવવું છે. અને ગીત છે, પ્રીત નદીના કાંઠે કાંઠે સ્મિત ભરીને ગઈએ રે, પ્રીત નદીને કાંઠે કાંઠે સ્મિત ભરીને ગઈએ રે, Meet મળે જો કોઈ વરસતું થોડું છલકી જઈએ રે. વૃક્ષો જાણે ભેરું જેવા હાલ વાલથી પૂછે રે, વૃક્ષો જાણે ભેરુ જેવા હાલ વાલથી પૂછે રે, જીવનભરનો થાક લીલેલા પડછાયાથી લૂછે રે. સુક્કા મનને જળમાં બોળી બોળી ભીના થઈએ રે, પ્રીત નદીને કાંઠે કાંઠે સ્મિત ભરીને ગઈએ રે. બીજો બંધ છે, પહાડ તો હાડો હાડ ઉતરી કરતા પગ પેસારો રે, પહાડ તો હાડો હાડ ઉતરી કરતા પગ પેસારો રે, ટોચથી તળિયા લગ કહેતા કે આવો અહીં પધારો રે. મન ગુફામાં પહાડ ગુફાને સંતાડીને રહીએ રે, પ્રીત નદીને કાંઠે કાંઠે સ્મિત ભરીને ગઈએ રે. Meet મળે જો કોઈ વરસતું તો થોડું છલકી જઈએ રે, થોડું છલકી જઈએ. અને એક બીજી નાનકડી રચના છે કે વર્ષો પછી એ જ ધોધ પાસે બેઠો છું, હજી એ પ્રચંડ વેગથી પડે છે. હું પણ કોઈક વાર આમ જ અચાનક કોઈના પ્રેમમાં પ્રચંડ રીતે ચશ્મા ઉતારું છું. જળની વાછટ પાંપણ પર આવીને બેસી જાય છે. મને ખબર છે મેં જે જળ જોયું હતું એ તો ક્યારનું વહી ગયું છે. ધોધની પાસેનો એનો એ પથ્થર હજુ એટલો જ ભીનો છે. મને હજી સમજાતું નથી કે મારી ભીતરનો એક ભાગ કેમ પથ્થર બની ગયો છે અને હજી એ કેમ ભીનો છે. ખૂબ આભાર. SwarGurjariને ફરીથી એક સલામ.
આજે છેલ્લા 15 દિવસથી અમે કાશ્મીરમાં છીએ અને આ કાશ્મીરનું કુદરતી સૌંદર્ય જોઈને મને એમ થાય છે કે કાશ્મીરી પંડિતોને આટલું સરસ કાશ્મીર છોડીને જ્યારે વિસ્થાપન કરવું પડ્યું હશે ત્યારે એ લોકોની શું હાલત થઈ હશે એની આપણે કલ્પના પણ નથી કરી શકતા. તો કાશ્મીરના એક ખૂબ જાણીતા કવિ છે અગ્નિશેખર, જેનો જન્મ 1955માં કાશ્મીરમાં પંડિત કુટુંબમાં થયો હતો. એમણે એક વિસ્થાપનની કવિતા હિન્દીમાં રચી છે, જેનો હું ગુજરાતી અનુવાદ આપની સમક્ષ રજૂ કરું છું. બાળક પૂછે છે, શું થયું હતું એ બાવરી બાવરી હવામાં આપણા પરિવારનું બાપુ? આખું ગામ કેવું ડરી ગયું હતું. નદી પણ ભાગી ગઈ હતી રામ ભરોસે છોડીને આ ચિનારના વૃક્ષોને. શેરીઓમાં હજારો કાગડાઓએ બુમરાણ મચાવ્યું હતું ને આપણે હતા છાપરા વગરના ઘરમાં કોઈ વેલી પર બચેલા લીલી દ્રાક્ષના આખરી ઝુમખા જેવા. રોતી તી માં, રોતી તી દાદી, નાનકો પણ રોતો તો, રોતી તી કાકી, અને તમે હાથ જોડીને બધાને ચૂપ રહેવા કહેતા હતા. દીવા બધા ઓલવી નખાયા હતા, ચૂપકીદી છવાઈ ગઈ હતી. ગલીઓમાં જાણે કોઈ ખૂબ મોટા ફટાકડા ફોડતું હોય ને એવા અવાજો આવતા હતા. ત્યારે પણ બાપુ ગઈકાલે દૂરદર્શન પર બતાડતા હતા આ કાશ્મીરને, બરફ ભરા પહાડો, આ સરોવરો, આ ઝરણાઓ, આ લીલાછમ મેદાનો. ત્યારે મને થયું કે આપણે પીળા પાંદડા છીએ, ઝાડુના એક ઝાટકે ઉસેટાઈ ગયેલા ઠલવાયેલા કેમ્પો. બાપુ, અહીંથી પણ આપણને ઉડાવી લઈ જશે હવા? તો કાશ્મીરમાંથી આતંકવાદીઓના અત્યાચાર વડે જે ફેંકાઈ ગયેલા કાશ્મીરીઓનું ચિત્રણ આ કાવ્યમાં કવિએ કર્યું હતું. તો મારી જ એક આતંકવાદ પર રચેલી ગઝલ આપની સમક્ષ રજૂ કરું છું. આતંકવાદ. આટલું તંગ વાતાવરણ ક્યાં સુધી, આટલું તંગ વાતાવરણ ક્યાં સુધી, જીવને મોતનું આવરણ ક્યાં સુધી? ફૂલને મળે સેજ કાંટા ભરી, ફૂલને મળે સેજ કાંટા ભરી, આ દિવસ રાતનું જાગરણ ક્યાં સુધી? કાફલો એમનો ક્યાંયથી પણ નીકળે, કાફલો એમનો ક્યાંય પણ નીકળે, આખરે દોડવું લઈ ચરણ ક્યાં સુધી? ચાલશે આ જ રીતે અત્યાચાર તો, ચાલશે આ જ રીતે અત્યાચાર તો, ફેલશે યાતનાનું જ રણ ક્યાં સુધી? ત્રાસવાદી દમન શક્ય ના હોય જો, ત્રાસવાદી દમન શક્ય ના હોય જો, તો થશે માસૂમોના મરણ ક્યાં સુધી? તો થશે માસૂમોના મરણ ક્યાં સુધી?
આજે કવિયત્રી પ્રતિમાબેન પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે અને તેમનો જન્મદિવસ છે. 62મા વર્ષમાં એમનો પ્રવેશ છે. તે નિમિત્તે એક મારી જ લખેલી રચના સંભળાવું છું, ઝરણું અને જન્મદિવસ. પર્વત પરથી નીકળેલા ઝરણાએ કોઈ મુકામ પર પાછા વાળીને ક્યાં જોયું કે એને કોણે કોણે દીઠું. ઝંઝાવાતી પ્રવાસની આ રાત દિવસની ભાગદોડમાં મારી ભીતર સાવ અચાનક કોઈ પરિચિત આવી પેઠું અને મને હળવેથી પૂછે, આજ તને 62મું બેઠું? ને કદ નાનું પણ છલાંગ મોટી, ઝરણું કદી ન ડરતું, વિઘ્નો સામે શીશ ઝૂકે ના એકલ પંડે લડતું, સંગી સાથી કોઈ મળે તો ગળે લગાડી ફરતું, પણ ઝૂકે ના એક ઘડી પણ સદા રહે ખડખડતું, પ્રસન્નતાની કરવી લાહણી એ જ જીવનનો હેતુ, વાલા દૌલા કોઈ નહીં ના કોઈ સમીપ કે છેટું, શું આજ તને 62મું બેઠું?
ને ઝરણાને ના જન્મ મરણ ના ગાંઠ હોય ના વરસ, ઝરણાને ના જન્મ મરણ ના ગાંઠ હોય ના વરસ, ધરમ કરમમાં નાત જાતને ધરમ કરમમાં છીપાવતું એ તરસ. ઝરણાને ના જન્મ મરણના ગાંઠ હોય ના વરસ, નાત જાતને ધરમ કરમમાં છીપાવતું એ તરસ. દેશ નહીં પરદેશ નહીં, બસ નિજાનંદમાં રહેતું. આભાર કહે કોઈ તે પહેલા આગળ આગળ વહેતું, ને કોઈ પૂછે કારણ એનું તો હળવેથી એ કહેતું, આભારપણાનો ભાર કહો ને શા માટે હું વેઠું, શું આજ તને 62મું બેઠું? પર્વત પરથી નીકળેલા ઝરણાએ કોઈ મુકામ પર પાછા વાળીને ક્યાં જોયું કે એને કોણે કોણે દીઠું.
પ્રકૃતિના ખોળે છીએ ત્યારે એક મારું લઘુકાવ્ય સંભળાવવાનું મન થાય છે. એક સુગંધી ફૂલ તોડવા હાથ લંબાવું છું, એક સુગંધી ફૂલ તોડવા હાથ લંબાવું છું અને આખે આખું વૃક્ષ મારો હાથ પકડીને મારી સાથે આવે છે. અને એક બીજી રચના, એવું જો થાય કે ઝાડની લીલાશ બધી મારામાં ઉતરે ને પંખી મારામાં વસી જાય તો કેવી મજા પડી જાય. એવું જો થાય કે ઝાડની લીલાશ બધી મારામાં ઉતરે ને પંખી મારામાં વસી જાય તો કેવી મજા પડી જાય. ને સાંભળું છું આછેરું પંખીનું ગાન, સાંભળું છું આછેરું પંખીનું ગાન, પછી મારામાં ટવકાઓ ઉગે. સાંભળું છું આછેરું પંખીનું ગાન, પછી મારામાં ટવકાઓ ઉગે. ગૂંચવાયેલ શાખાની વચ્ચેથી તાપ જરા કૂણો થઈ મારા લગ ઉગે. મુઠ્ઠીમાં બંધ કરું આછેરી આશ, મુઠ્ઠીમાં બંધ કરું આછેરી આશ, ને નદીઓ બનીને વહે ભૂરી ભીનાશ. મુઠ્ઠીમાં બંધ કરું આછેરી આશ અને નદીઓ બનીને વહે ભૂરી ભીનાશ, તો કેવી મજા પડી જાય. અને ક્યારેક એવો વિચાર આવે છે કે પીળું જો પાંદડું કો મારામાં દેખા દે, એને એ સાચવીને રાખું. પીળું જો પાંદડું કો મારામાં દેખા દે, એને એ સાચવીને રાખું. સાવરે સજ્જન બની લીલેરા દિવસોની વાર્તાની ઝરમરને ટાંકું. ફૂટતી કૂપણની હો પ્રેમભરી ભીનાશ, ફૂટતી કૂપણમાં હો પ્રેમની ભીનાશ, ને મોહરેલી મંજરીના માંડવા બંધાય તો કેવી મજા પડી જાય.
એવું જો થાય કે ઝાડની લીલાશ બધી મારામાં ઉતરે ને પંખી મારામાં વસી જાય તો કેવી મજા પડી જાય.
શુભમ ભવતુ. અહીં આગળ ઊભા છીએ કિશનગંગા નદીના કાંઠે. સામાન્ય રીતે આપણે જોઈએ તો કિશન એટલે કે કૃષ્ણ, અને કૃષ્ણની સાથે હંમેશા યમુના મહારાણીનું નામ હોય, પણ અહીંયા પુણ્ય સલીલા ગંગાનું નામ છે કિશન ગંગા. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજુ એ રૂપ અનંત ભાસે. સ્વજનો, અહીં આગળ કિશન ગંગાને કાંઠે સ્ફુરેલી ચાર પંક્તિઓ આપને અર્પણ કરું છું. કિનારાઓ છોડીને વહી શકું છું, કથા સદીઓની કહી શકું છું. કિનારાઓ છોડીને વહી શકું છું, કથા સદીઓની કહી શકું છું. અવરોધો અને અંતરાયો તો આવ્યા કરે, અવરોધો અને અંતરાયો તો આવ્યા કરે, સદા મારી મસ્તીમાં રહી શકું છું. નમસ્કાર.
મિત્રો, કાશ્મીરમાં અમે માત્ર કવિતાઓ અને ગીતો જ નથી કર્યા, અમારી પાસે કલા કૌશલ્યથી સભર મિત્રો પણ છે. આ તમે પારુલ શાહને જોઈ રહ્યા છો. આજના બર્થડે ગર્લ Pratima Pandya ને એ મહેંદી મૂકી રહ્યા છે. બોલો, આવો જલસો તમે કોઈ દિવસ માણ્યો છે? કાશ્મીરમાં મહેંદી, વાહ ભાઈ વાહ. બાજુમાં ભારતીબેન બ્રહ્મભટ્ટ છે, જયશ્રીબેન શાહ છે, સોનલ છે, આપણા Mukesh Joshi ના પત્ની. એટલે આ જો અમે કેવા કેવા જલસા કર્યા છે અહીંયા. તો મને પેલું ગીત યાદ આવે છે, મહેંદી તે વાવી માળવેને એનો રંગ ગયો કાશ્મીર રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માળવેને એનો રંગ ગયો કાશ્મીર રે, મહેંદી રંગ લાગ્યો રે.